સાહેબ, કહેવાય છે ને કે જે મજા નથી દુનિયાના ટોળામાં, એ મજા છે ગીરના ખોળામાં. હા, જો એટલે તો આપણે ગીરને માતા કહીએ છીએ. ગૈરમાં, ગૈરમાં આપણો તળપદી શબ્દ છે ને, ક્યાં જવું? ગૈરમાં, માં. આ માં પ્રકૃતિને માં એટલે કહેવાય છે.
તો હવે જંગલના રાજાના દર્શન કરીએ અને બસમાં બેઠેલા પર્યટકોનો મધુર સંવાદ પણ સાંભળીએ.
જોવા આજે કોણ માણસો આવ્યું છે?
ભાઈ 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 ભાઈ, હાય હાય, હા, દાંત દેખાડ્યા જો.
એ સાટે એવું બધું
થાય હોય એનો કઈ આપણા ભાગમાં હોય તો થાય. ઓહો હો હો,
જો જો મોઢું કેવું ખોલે છે. કેટલા મોટા.
એ
મોઢું ખોલે છે. રહેવાનું નહીં, કઈ નહીં થાય.
વાહ વાહ વાહ,
હાલો જોવાઈ ગયા.
અરે જોરદાર, નજીકથી.
એકદમ નજીક.
તો યુનિસભાઈ, આપણે પર્યટકો તો અવનવા ગુજરાતથી માંડીને આ ધારીથી માંડી ગુજરાત કે ભારતભરના પર્યટકો આવે છે, વિદેશથી પણ આવે છે. તો એ પર્યટકો માટે કોઈ સૂચના ખરી કે કોઈ પર્યટકો અટવાય નહીં કે કોઈ ચેન ચાળા ન કરે એવી કોઈ?
ના, એ તો આપણે જયારે નીકળ્યા ત્યારે છૂટ આપી દીધી.
હા,
કોઈ આમાં પ્લાસ્ટિક કે એવું કઈ નાખવું નહીં, કોઈ કોઈ ખોટી રીતના બહુ અવાજથી વાત ન કરવી, એવી બધી છૂટ આપેલી હતી.
મોટા અવાજ
ત્યાંથી આપણે ઉતર્યા ગેટે ત્યારે છૂટ આપી દીધી.
હા, તો સૂચનાઓનું કડકપણે પાલન કરવું, કારણ કે આપણે તેના વિસ્તારમાં છીએ, એ આપણા વિસ્તારમાં નથી.
અહીંયા રાખો.
કેટલા બધા
ઓહો ભાઈ,
કેટલા મસ્ત. અહીંયા ચડી જાય થોભી ચડી જાય.
નકર અણિયા કે વાઘ સિંહ નહીં.
વયો જાવ અંકલ પાસે વયો જા. આમ થોભી લે ઓલું થોભી ત્યાં બારી પાસે વયો જાવ ને. જો એમ થોભી લે, ઉપર ચડી જા હવે. અરે ચડી જા. થોભી બસ થોભી.
આ પાણી પીવાના સુંદર
આ છે બટરફ્લાય.
બટરફ્લાય,
એમ પાણી પીવાનું
જનાવરો માટે પાણી પીવાની વ્યવસ્થા.
આવા અલગ અલગ પ્રકારના 12 પોઈન્ટ.
12 પોઈન્ટ છે પાણી પીવાના.
આ ભાઈ ભૂખ્યા ન હોય તો કઈ હળી ન કરે. સિંહ નું એવું ચિત્તો ની હોય ને એ ઉપાડી લે, પણ સિંહ તો અડે નહીં. ભૂખ લાગે તો જ હળી કરે. આમે એકાદું ઉપાડી લે, ત્યાં એનું પૂરું થઈ ગયું. જરાય
કોઈનું તો વાસડા જેટલું હોય કાળિયા જબરો.
યુનિસભાઈ, આપણે આ કયા લોકેશન ઉપર?
આ છે બટરફ્લાય પોઈન્ટ.
બટરફ્લાય પર. અને આ પીવાના પાણીની જનાવરો માટેની સુવિધા છે, એ સુવિધા કઈ કઈ રીતના એમાં પાણી પુરાય છે?
પાણીના ટેન્કરથી ભરવામાં આવે. અમુક પોઈન્ટ છે એ સોલાર ઉપર છે અને પવન ચક્કી ઉપર છે.
હા, ન્યાય તો
વાહ ભાઈ.
પવન ચક્કીથી ભરાઈ જાય અને સોલાર વાળા પોઈન્ટ છે.
હં હં હં
અમુક જગ્યા છે જ્યાં પોઈન્ટ હોય અમુક, ત્યાં એને ટેન્કરથી ભરવું પડે.
હમ હમ આ અદ્યતન સુવિધાથી સજ્જ આપણું ગુજરાત અને ગુજરાત ટુરિઝમ. પીવાના પાણીની વ્યવસ્થા સોલારથી, પવનચક્કીથી,
ટેન્કરથી.
ટેન્કરથી. હવે આપણે યુનિસભાઈ આગળના કયા લોકેશન ઉપર?
હવે આપણે અહીંથી મગરવાળા પોઈન્ટ થઈ અને આપણે ગેટ તરફ જવાનું છે.
ઓકે. કેસરી રાજા ના દર્શન કર્યા છે અને હવે આપણે મગરના પોઈન્ટ ઉપર જઈએ છીએ. ખૂબ સરસ આપણને યુનિસભાઈ આજનો દિવસ ખુશખુશાલ બનાવી દીધો છે. ખૂબ નજીકથી દર્શન કરવા મળ્યા. આગળ પ્રવાસની બસ પણ આપણને જોવા મળે છે.
છે એમાંય તો પાછળ.
તો યુનિસભાઈ, આ પ્રવાસનની બસને સુવિધા ખરી અંદર આવવાની?
હા, એ મોટી ગાડી, ટેમ્પો ટ્રાવેલર મોટી ગાડી હોય ને તો આવા જ.
હા,
પણ ટિકિટ તો એમાં લાગે.
બરોબર. ટિકિટની વ્યવસ્થા પૂરેપૂરી, પણ તેનું પોતાનું વાહન, પેક વાહન હોય, મોટું વાહન હોય તેને અંદર આવવાની સુવિધા.
હા હા, બેક વાહન હોય, મોટું વાહન હોય તો જવાય.
આપ જોઈ શકો છો કે આ રસ્તા બનાવેલા છે. મેં કહ્યું તે પ્રમાણે કે આપણે તેના વિસ્તારમાં છીએ, તો આપણે તેના વિસ્તારમાં હોય, આપણે કોઈના બીજાના ઘરે ગયા હોય તો ખેલદિલી તો રાખવી. આ તો જોવા જેવી વસ્તુ છે સાહેબ, જરૂરથી આવો. આટલા નજીકથી તો આપણા ગવઢિયા જોતા, આપણો લાભ તો હવે આ પેઢીને નજીકથી જોવાનો તો આવી જ રીતના આવવાનો છે, કારણ કે દિવસે ને દિવસે જંગલ કપાતું જાય છે, જંગલની જગ્યા ઓછી થતી જાય છે. એટલે આ કોઈ સુરક્ષિત જગ્યા, નેશનલ પાર્ક છે કે કોઈ સફારી પાર્ક છે કે જે આરક્ષિત જગ્યા છે જંગલની, જેમાં કોઈ બીજી સુવિધા નથી આવતી, જેવી કે જંગલ મકાનો કે અન્ય સુવિધા, શોરગુલથી દૂર આ જાનવરો માટે પણ કોઈ ઘરની વ્યવસ્થા છે આ પાર્કમાં, તો જરૂરથી પધારો. સાહેબ, આ જંગલના રાજાને નજીકથી જોવાની સફરમાં આ ઘણા બધા પર્યટકો જોડાયેલા છે. તો સાહેબ, આપણને બધાને મજા આવી?
હા,
તો આ લાભ આપણે બીજી વાર લેવાનો છે.
હા, દીપડો જોવાનો બાકી રહી ગયો.
સાહેબ, આ બીજી વખત આ મગર અને દીપડો જોવાના જે બાકી રહી ગયા છે તે આપણે જરૂરથી જોવા આવશું. અને અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
ઓકે.
ઓકે.
બસ અહીં અમારી બસની સફર સમાપ્ત થાય છે.
તો સાહેબ, આ રણિયામણી સફરમાં આપણને યુનિસભાઈનો બહુ સાથ અને સહકાર મળ્યો. ખૂબ નજીકથી જોવા મળ્યા આપણને આ રાજા સિંહ કેસરી. તો યુનિસભાઈ, આપનો આભાર, thank you આ ખૂબ નજીકથી દર્શન કરાવવા બદલ.
Welcome, આવતા રહેજો.
ચોક્કસથી કોઈ મેસેજ છોડવો છે અમારા પર્યટકોને?
આવો, જોવા જેવું છે, મજા આવશે.
Thank you ભાઈ. ચાલો મળીએ.
આખા એ જંગલને ટોચ ઉપરથી જોવાની મજા જ કંઈક અલગ છે. હા સાહેબ, ગેટ પર થોડાક ફોટોગ્રાફ્સ લઈને વ્યૂ પોઈન્ટ તરફ.
વ્યૂ પોઈન્ટ છે. હવે મારા હસબન્ડ મને લઈ જાય છે. મારાથી દાદર ચડાતા નથી, પણ હવે ધીમે ધીમે ચડી જાઉં છું. વ્યૂ પોઈન્ટ જોવા જાય છે. ચાલો આવો.
જંગલ સફારીને આખું નજીકથી અને નિહાળવાનો એક અનેરો આનંદ આ વ્યૂ પોઈન્ટ પરથી જોવા મળશે, તો સાથે જોડાયેલા રહો.
કાર્તિક, આ બાજુ ડેમ દેખાય છે. કયો ડેમ છે કાર્તિક?
ખોડિયાર ડેમ શેત્રુંજી નદીના કિનારે આવેલું છે આંબરડી નેશનલ પાર્ક.
કે મજા આવી?
અરે મજા જ આવે ને.
આપ જોઈ શકો છો, એક વિડીયોમાં 3 દર્શન થવાના છે આપણને. હવે આપણે આગળ સફારી પાર્કને નજીકથી જોઈએ તો આપ જોઈ શકો છો બસનો રૂટ અહીંયાથી ખૂબ નજીક દેખાય છે અને
મોટો રાઉન્ડ મારી પછી અહીં નીકળશે. જોલી પ્રાઇવેટ બસ મારી ગઈ.
પૂરેપૂરા સફારી પાર્કને આ વ્યૂ પોઈન્ટ ઉપરથી એક સાથે જોવા મળશે. તો આ વ્યૂ પોઈન્ટ ઉપરથી આપણને માણેકવાડા શાળાના બાળકો અને શિક્ષક આપણી સાથે જોડાયા છે. કેમ છે વિદ્યાર્થી મિત્રો? સફારી પાર્કમાં મજા આવે છે? સિંહ જોવા મળ્યા? વાહ ભાઈ વાહ. સાહેબ, આપની શાળા વિશે કોઈ વાત?
આવો આ બાજુ. અમે શ્રી માણેકવાડા પ્રાથમિક શાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલીથી વિદ્યાર્થીઓને 3 દિવસ ચીખલકુબા મુકામે પ્રાકૃતિક શિક્ષણ શિબિરમાં મુલાકાત કરીને આવીએ છીએ.
વાહ
આ છેલ્લી વિઝિટ છે. અહીંયા સફારી પાર્ક, ગળધરા ખોડિયાર માતાજીનું મંદિર, એ આજનો રૂટ છે અને પૂરો કરીને આજે અમે પરત ફરીએ છીએ.
વાહ ભાઈ વાહ. 3 દિવસના રૂટમાં આજે છેલ્લો દિવસ છે.
છેલ્લો દિવસ છે.
સરસ, આપની સાથે પણ મુલાકાત થઈ ગઈ. અમારી માટે તો આ ધન્યતા કહેવાય કે આ અમારું નાનપણ અમારી સામે ઊભું છે. બોલો બાળકો, કોઈ વસ્તુ કહેવાની? મજા આવી છે તમને પ્રવાસમાં? સરસ. ભણતા રહો, હસતા રહો, મસ્ત રહો, વ્યસ્ત રહો. સાહેબ, થોડો ટાઈમ પહેલા આપણે કિશોરભાઈની એક યાદગાર સફર આપણી ચેનલ ઉપર જોવા મળી હતી. તેના સાક્ષાત દર્શન કરનાર શિક્ષક ચેતનભાઈ આપણી સાથે છે. ચેતનભાઈ, આપણે કોઈ આગળના વિડીયોમાં કિશોરભાઈનો બહુ જોરદાર મસ્ત વિડીયો અને તે શાળાના બાળકો પણ તેમની વિદાયથી ભાવ વિભોર બન્યા હતા. તો એ તમે રૂબરૂ દર્શન કર્યા છે એ પ્રસંગના, તો એના વિશે કોઈ વાત?
કિશોરભાઈ રવજીભાઈ નળિયાપરા, એ મારી શાળામાં હું તો 2018માં આવ્યો, એ સંસ્થા ઊભી કરનાર હતા ને એણે છેલ્લા 2 વર્ષથી જ તે વેકરિયાપરા શાળામાં ટ્રાન્સફર કરાવેલી હતી.
હા હા,
બાકી છેક સુધી મારી સ્કૂલમાં જ હતા. અમે લોકોએ 7 વર્ષ સાથે કામ કર્યું.
ભાઈ ભાઈ, સાહેબ, એમની સાથેની મુલાકાત અને એમની સાથેની વાતચીત કંઈક અલગ જ આનંદ હતો. આપને પણ એ સાનિધ્યનો લાભ મળ્યો હશે અને આપણે તો, તમે તો સાહેબ પ્રિન્સિપલ હતા તે શાળાના.
ચોક્કસ મળ્યો.
આવો ને આવો આનંદ પસરાવતા રહેજો. આ પૃથ્વી ઉપર, સૃષ્ટિ ઉપર ખરેખર આ આનંદની જરૂર છે અત્યારે માનવીને. ડિપ્રેશનમાં, કોઈ ટેન્શનમાં અને યુવા પેઢી તો કોઈ અલગ સંગતમાં અત્યારે વહી જાય છે, તો એ ન જાય તેવી તમે પ્રયાસ કરો છો. આપનો thank you, આપનો આભાર.
Thank you.
આવી નવી વ્યવસ્થા અને આનંદ પસરાવતા રહેજો. Thank you Chetanbhai.